આગળ વાત કરીએ તો ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈનો Ahmedabad ની સાબરમતી સેન્ટ્રલ જેલમાંથી પાકિસ્તાનના ગેંગસ્ટર સાથે વિડીયો કોલથી વાતચીત કરતો વિડીયો વાયરલ થયો છે. લોરેન્સ બિશ્નોઈ વિડીયો કોલ મારફતે પાકિસ્તાની ગેંગસ્ટરને ઈદ મુબારક આપી રહ્યો છે. લોરેન્સ બિશ્નોઈ હાલ સાબરમતી સેન્ટ્રલ જેલમાં બંધ છે, જેની વચ્ચે પાકિસ્તાની ગેંગસ્ટર શહેઝાદ ભટ્ટી સાથે વિડીયો કોલમાં વાતચીતનો વિડીયો વાયરલ થતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો કોની રહેમ નજર હેઠળ આ સમગ્ર કામ થઈ રહ્યું છે તે સૌથી મોટો સવાલ છે. GSTV આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. વિડીયો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, જેલમાં ફોન અને એમાં પણ પાછો વિડીયો કોલ, જેલ સત્તાધીશો ક્યાં હતા જ્યારે આ વિડીયો કોલ થઈ રહ્યો હતો?
કૃષ્ણા, કે જે ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈ છે તેના દ્વારા સાબરમતી સેન્ટ્રલ જેલમાંથી પાકિસ્તાનની અંદર જે ગેંગસ્ટર છે તેની સાથે વિડીયો કોલ કરતો હોવાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં તેમજ એક્સ ટ્વિટર ઉપર જે વાયરલ થયો છે. બીજી બાજુ લોરેન્સ બિશ્નોઈ દ્વારા વિડીયો કોલ કરીને પાકિસ્તાની જે ગેંગસ્ટર છે શહેજાદ ભટ્ટી તેને ઈદ મુબારક કર્યાની વાત સામે આવી રહી છે. તેમજ જે આ પાકિસ્તાની ગેંગસ્ટર છે શહેજાદ ભટ્ટી તેની સાથે કોન્ટેક્ટમાં હોય તેવું પણ પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે. બીજી બાજુ જો લોરેન્સ બિશ્નોઈની કૃષ્ણા વાત કરવામાં આવે તો લોરેન્સ બિશ્નોઈ ઓગસ્ટ 2023થી સાબરમતી સેન્ટ્રલ જેલની અંદર બંધ છે. ત્યારે GSTV દ્વારા જે જેલના સત્તાધીશો છે તેની સાથે ચર્ચા કરવામાં આવી હતી તો તેમના દ્વારા પણ તેવું કહેવામાં આવ્યું.
આભાર વિરેન્દ્ર, માહિતી આપવા માટે.